નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અબોલા પક્ષીઓને ગરમીમાં પીવાનું પાણી મળી રહે તે હેતુથી આજરોજ જોબ સર્ચ ગ્રુપ દ્વારા વડોદરા શહેર સુસેન સર્કલ પાસે અબોલા પક્ષીઓ માટે પીવાના પાણીના ત્રણસો કુંડા વિતરણ કરવામાં આવ્યા. ઉનાળાની કાળઝાળ વરસી રહેલી ગરમીમાં મૂંગા પશુ પક્ષીઓ જાય તો ક્યાં જાય અને કોને કહે, કારણ કે જળાશયો, નદીઓ હવે કોન્ક્રીટોના જંગલોમાં તબદીલ થઈ ગઈ છે. મોટા મોટા એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં બહારના પ્રાણીઓ આવી શકે નહીં તેવામાં રોડ રસ્તા ઉપર આકરી ગરમીમાં મૂંગા પશુ પાણી માટે આમ તેમ રઝળવા મજબૂર છે. તે જ રીતે વૃક્ષોનું પ્રમાણ ઘટી જાય છે. અબોલ પક્ષીઓ પણ પાણી રહેઠાણ માટે પરેશાન જોવા મળતા હોય છે. ત્યારે આવા મોંઘા પશુ પક્ષીઓની ચિંતા કરતા જોબ સર્ચ ગ્રુપ દ્વારા આજરોજ શહેરના સુઝેન સર્કલ પાસે અંદાજે ત્રણસો જેટલા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. જોબ સર્ચ ગ્રુપ દ્વારા લુપ્ત ભાગીદારીના સહયોગથી આ કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે અને ગત વર્ષે પણ આ રીતે ઉનાળામાં કુંડા વિતરણ કરવામાં આવે છે.
જોબ સર્ચ ગ્રુપ દ્વારા મૂંગા પક્ષીઓ માટે આ ઉનાળાની ગરમીમાં પાણી પાણી પીવા માટે કુંડાનું વિતરણ કરવામાં આવેલું છે. અમે ગયા વર્ષે પણ કરેલું હતું અને રિસ્પોન્સ બહુ સારો હતો, એટલે આ વર્ષે અમારા જેવા યુવાનો થકી નાનું મોટું કોન્ટ્રીબ્યુશન ભેગું કરી અને અમે ત્રણસો કુંડા ખરીદેલા છે અને અમે અહીં આગળ સુસેન સર્કલ આગળ આ રીતે વિતરણ કરીએ છીએ. વિતરણ વખતે અમે કોઈ ચાર્જ લેતા નથી, પણ સામેવાળા વ્યક્તિ જે લેનાર યથાશક્તિ પ્રમાણે દાન આપે તો અમે દાન સ્વીકારીએ છીએ અને જો દાન વ્યવસ્થિત હશે તો અમે સાયકલ કન્ટિન્યુ કરીશું, અથવા જે નાના મોટું દા મતલબ દાના લઈ અને પક્ષીઓને અમુક જગ્યા પર અમે ચણ માટે દાના ભેગા દાના નાખીશું.
હેતુ શું છે આ કુંડા વિતરણ?
કુંડા કુંડા વિતરણનો હેતુ એ છે કે અત્યારે આપણે જે જગ્યા પર રહીએ છીએ તે જગ્યા પર પક્ષીઓને પાણી પીવાનો સ્ત્રોત ના બરાબર થઈ ગયા છે. તળાવો છે નહીં, નદી છે નહીં, અને પહેલાંના જમાનામાં તળાવો અને નદીઓ હતી એટલે પક્ષીઓ પણ પાણી પીવાનું મળી રહેતું. અત્યારે એવી કોઈ જગ્યા પર છે નહીં, એટલે અમને એક વિચાર આવ્યો કે ભાઈ, આ ગરમીમાં જો પક્ષીઓને પાણી પીવાનું કંઈ આપણે માધ્યમ બની શકતા હોય તો એના માટે આ વિચારથી અમે આ કુંડા વિતરણ કરેલું છે.